જય માતાજી. માં આદ્યશક્તિ જગતજનની માં જગદંબાનો પવિત્ર પર્વ એટલે નવરાત્રિ. ગુજરાતની સંસ્કૃતિની ધરોહર એટલે નવરાત્રિ. આ પર્વની ઉજવણી વડોદરા જિલ્લા કેળવણી મંડળ સંચાલિત શેઠ એમએનસી કોલેજ ઓફ એજ્યુકેશન ડભોઈમાં આયોજન કરવામાં આવ્યું. આયોજનમાં કોલેજના આચાર્યશ્રી, union in charge doctor Vaishali Patel, doctor C S Sangara સાહેબ, ડોક્ટર ભૂમિકાબેન મકવાણા, તમામ અધ્યાપક મિત્રો સરસ મજાનું આયોજન કર્યું અને વિદ્યાર્થીઓએ માં શક્તિના ભક્તિમાં રાસ અને દાંડિયા દ્વારા રમઝટ જમાવી. આ કાર્યક્રમમાં વડોદરા જિલ્લા કેળવણી મંડળના પ્રમુખ શ્રી શ્રી શશિકાંતભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા અને સૌને માર્ગદર્શિત કર્યા અને માતાજીને આરતી કરી માના આશીર્વાદ મેળવ્યા. જય માતાજી.
શ્રી સનાતન હિન્દુ જય માતાજી ગરબી મંડળ નવરાત્રિ મહોત્સવ. આપનું જાણીતું સ્થળ એટલે વાઘોડિયા ચોક, જૂનાવાસ, સુખપર, તાલુકો ભુજ, કચ્છ ખાતે તારીખ બાવીસ સપ્ટેમ્બર સોમવારથી બીજી ઓક્ટોબર ગુરુવાર સુધી નવરાત્રિ મહોત્સવ. દરરોજ આરતી રાત્રે આઠ ત્રીસ કલાકથી નવ ત્રીસ કલાક સુધી, રાસ ગરબા બહેનો માટે રાત્રે સાડા નવ કલાકથી સાડા દસ કલાક સુધી, રાસ ગરબા ભાઈઓ માટે રાત્રે સાડા દસ કલાકથી અગિયાર ત્રીસ કલાક સુધી. પાવન અવસરે આપને સહપરિવાર પધારવા ભાવભર્યું આમંત્રણ પાઠવીએ છીએ. જય માતાજી, જય ભવાની, જય અંબે. શ્રી સનાતન હિન્દુ જય માતાજી ગરબી મંડળ, વાઘોડિયા ચોક, જૂનાવાસ, સુખપર, તાલુકો ભુજ, કચ્છ. મુખ્ય દાતા શ્રી અરજણભાઈ બી પિંડોરિયા, પિંડોરિયા કન્સ્ટ્રક્શન.